તું શું કરવા આવી છો? હમ લુસો, શું કરવા આવી છો? હું અગાસીમાં આવી એટલે મારી પાછળ પાછળ આવી. ગુડ મોર્નિંગ કરો બધાને, ગુડ મોર્નિંગ કરો બધાને. એ આઈલો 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 આઈલો, कहाँ जाएगी तू? चल नीचे आजा लूसो, चल नीचे आजा, चल चल चल, तुझे जेली दे देती हूँ, चल। ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. આજે ઉઠવામાં લેટ જ થઈ ગયું છે, સવારથી જ લેટ થઈ ગયું છું. છોકરીઓને પણ ફટાફટ રેડી કરી. આજે સેટરડે હતો એટલે વાંધો ન આવ્યો કે આજે લંચ બોક્સમાં એ લોકોને જે ગમે ને લઈ જવાનું હોય, બાકી તો Monday to Friday healthy food જ લઈ જવાનું હોય, એટલે લંચ બોક્સની કાંઈ ઉપાધિ નહોતી, એટલે ચાલ્યું. તો સારું, ચાલો મળીએ થોડી વારમાં. જો અમને ખબર પણ નથી, અમારી અગાસીની બાજુમાં જ્યાં જગ્યા છે ને ત્યાં ટીંડોળાનો વેલો ઉગ્યો છે. આજે અમે જોયું, જો કેટલા મોટા મોટા ટીંડોળા છે, દેશી ટીંડોળા છે, કેટલા મોટા મોટા છે, ઘણા બધા ટીંડોળા એવા છે. આવી રહ્યું જો, છે ને મોટા મોટા, આવી રહ્યું જો. હમ છુક છુક ગાડી નીકળી, છુક છુક ગાડી.
આજે જો અમે વેજીટેબલ્સ આખો જ્યુસ બનાવ્યો છે, જેમાં કાકડી છે, ટમેટા છે, કાકડી છે, ટમેટા છે, પાલક છે, ફુદીનો છે, આદુ, દૂધી, ગાજર,
પાલક, ફુદીનો, આદુ, દૂધી, ગાજર, બધો મિક્સ વેજીટેબલ જ્યુસ છે.
તો ચાલો બધા જ્યુસ પીવા.
ટેસ્ટ તો કરો, કેવો છે?
હમ સરસ.
કેવો લાગ્યો? રોજ આમળાનો પીતા હતા ને આજે મિક્સ વેજીટેબલ જ્યુસ થઈ ગયો. એનો કલર જોયો, કેવો કલર છે?
હમ લીલો ને લાલ મિક્સ છે.
બીટ હોય ને, બીટના હિસાબે લાલ પકડી જાય, પાલકને એના હિસાબે લીલો થઈ જાય.
હમ
પછી મજા આવી.
હમ
આજ તો વહેલા વહેલા રેડી થઈ ગયા, હજી નવય નથી વાગ્યા, નવમાં દસ મિનિટની વાર છે.
હમ.
સારું ચાલો, જો આપણે આપણું મિશન ચાલુ કરી દીધું છે. રીંગણા શેકાવા મૂકી દીધા છે, રીંગણાનો ઓળો કરવો છે. આ બાજુ અડદની દાળ છે, અડદની દાળમાં અમે બધું જ નાખીને બાફી લઈએ ને પછી માથેથી છે ને બધા મસાલો નાખીને ખાય. શિયાળાની સિઝનમાં રીંગણાનો ઓળો ઓછો આમાં ત્રીજી ચોથી વાર બની ગયો છે.
કપડાં પણ ધોવાઈ ગયા છે, ખાલી સુકવવાના બાકી છે. નીતરી જાય ને એટલે સૂકવી નાખે. આપણે મશીનમાં નથી ધોતા કપડાં. સારું ચાલો, મારા સાસુને કહું લીલી ડુંગળી કાપી દે. જો સાડા અગિયાર થઈ ગયા છે ને આપણે રોટલા પણ બનાવવાના ચાલુ કરી દીધા છે. જેવા આવે એવડા બનાવી છે, બહુ સારા નથી આવડતા, પણ આપણે ખાઈ શકીને એવા આવડે છે. જોઈએ રોટલો આપણો ફૂલે છે કે નથી ફૂલતો. મસ્ત રોટલો ફૂલીને થઈ ગયો છે. ટૂંકમાં આપણે ખાઈ શકીને એવડા મને આવડે, આનાથી બહુ સારા નથી આવડતા. પહેલાં નહોતા આવડતા, હવે શીખી ગઈ છું. ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા, મજામાં ને? તો આપણે છે ને બ્લોગિંગ સવારે થોડુંક થયું છે, પછી કંઈ બ્લોગિંગ થયું નથી. અત્યારે ત્રણ વાગી ગયા છે અને અમારે લુસીને જેલી ખાવી છે. એને જેલી ખાવી ને એટલે આપણી આગળ પાછળ આગળ પાછળ ફેરે રાખે. આપણા પગ પાસે છે ને, પગને અડીને જ હાલે, એટલે સમજી જવાનું આને કંઈક ખાવું છે. જો જો જો, આની ફેવરિટ જેલી છે. થોડુંક બહારનું કામ છે એટલે બહાર કામ પતાવવા જવું છે. જોઈએ ચાલો રસ્તામાં મળીએ આપણે. તો નીકળી ગયા છીએ બહાર. અમુક અમુક કામો એ બપોરે પતાવવા પડે, કેમ કે પછી ટ્રાફિક થઈ જાય ને, ટ્રાફિકમાં જ આપણે એક કલાક સલવાઈ જાય. એના કરતાં એમ થાય કે બપોરે ટ્રાફિક ઓછો હોય ને તો પતાવી દેવાય. શું કે મજામાં ને?
હમ.
તો વાંધો નહીં. અમારા રાજકોટમાં એવો નિયમ છે કે તમે છે ને ડામર રોડ રસ્તામાં કરે ને પછી એને યાદ આવે કે આ પાઇપ નાખવાનો ભૂલાઈ ગયો છે, એટલે વરી પાછો છે ને એ ખોદે, પછી પાઇપ નાખે. જો છે ને પાઇપ લઈને જાય છે. અમારા રાજકોટનો નિયમ જ છે આ, કોઈ દિવસ રસ્તા સારા રહેવા જ ન દે, ખોદી ખોદીને રસ્તા પતાવી નાખે. પણ તોય કહેવાય અમારું રંગીલું રાજકોટ. કેટલો મોટો પાઇપ છે આમ જો, કેટલો મોટો પાઇપ છે. ટ્રાફિક એટલો, કાલ કે પરમ દિવસ નહીં, કાલ નહીં, હું પરમ દિવસે હું નીકળીને ત્યારે ફૂલ ટ્રાફિક હતો. ઓલી એક્ટિવા વાળી જરાક રહી ગયો, ન તો જેસીબીનું ટાયર ચડી જાત માથે. ઉતાવળ ન કરતા, આપણે રહેવા દઈએ. જેસીબી છે ને, હા, ચાર પૈડાવાળા હાથી લઈને નીકળીને એટલે આ તકલીફ પડે ટ્રાફિકમાં છે ને, આપણે ફટ દઈ નીકળી ન શકે. જોજો એ પોતાને કઈ બાજુ જવાનું કઈ ખબર પડે ને? જો આ બધે ખોદી નાખ્યું છે. જો
શું લેવી?
વડાપાઉં.
વડાપાવ. પેલા મરચાં એવા લાગે. હા.
ભૂખ લાગી તો મને એમ થયું વડાપાઉં ખાય.
હમ.
શ્રીજી વડાપાઉં.
શ્રીજી વડાપાવ, અમ્રપાલી પાસે. સારું, ચાલો.
સાંજના સવા છ થઈ ગયા છે અને આઈસા તું શું કરસ આ મારી ચૂંદડી લઈને?
હું છે ને પેલા ડાન્સ કરતી હતી, પછી ભૂખ લાગી તો મકાઈ ખાઉં છું.
અને હવે શું ખાસ?
મકાઈ.
બોઇલ્ડ મકાઈ.
હવે એમાં બટર નાખી આવું છું.
હા, અંદર મોબાઈલમાં નાખી દે, એક કામ કર. અને તારે સ્કૂલનો યુનિફોર્મ નથી બદલાવાનો આજ?
ખાઓ.
કા?
સન્ડે છે.
એટલે?
નહીં બદલાવાનું. મેં એવું કરી નાખ્યું, સન્ડે હોય ને ત્યારે યુનિફોર્મ નહીં બદલાવાનો.
હા. અને આ લંચ બોક્સમાં શું ભર્યું છે તે?
મેં ભર્યું કાંઈ નથી ભર્યું.
તો આ અંદર હેંકી હતો ને લંચ બોક્સમાં?
કેમ નામ દીદી રાખ્યો?
હા, દીદીએ રાખ્યો તો તે નહોતો રાખ્યો?
ના.
કાલ સવારે હેર વોશ કરીશ ને? હોમવર્ક ત્યાં જ મને બત.
દીદી મૂકવા આવી.
હા, કા કાલ દીદીને સ્કૂલે જવાનું છે ને પ્રેક્ટિસ માટે.
ચોકડી લગાવું.
ઠંડી લાગે છે, ઠંડી ઠંડી. મારા આઈસા છે ને પંખો કરે એટલે બધાને ઠંડી લાગે. આઈસા કાલે ઓલા ચામુંડા વાળા મકાઈ વાળા ભાઈ નહોતા, એની અંદર કેવું નાખ્યું હતું?
હા.
ઝીણા ઝીણા ટમેટા હતા, ઝીણી ઝીણી ડુંગળી હતી.
ના ના, એવું કઈ નતું નાખ્યું મમ્મી.
મસ્ત. અરે કોક ભાઈ નહીં કરતા હતા, આપણી નહીં કોક નહીં કરતા હતા.
અચ્છા, કોક ભાઈ નહીં. હા મમ્મા, ચીઝ નાખવાનું?
કેવી મસ્ત કરી હતી ખબર તને? ચીઝ વાળું કાલ કઈ ખાધું તું? મોમોસ.
મોમોઝ તો એક જ ખાધા હતા ને. નાખું
પનીરમાં ચીઝ નહોતું?
પનીરમાં ચીઝ? એ બેન કીધું ને ખાલી પનીર વાળા કાં તો ખાલી ચીઝ.
નાખી દે.
ચીઝ મકાઈ.
પછી પ્રિશા ડાયરી તો બતાવી દે.
દાંત પડી ગયા મારા.
કેદી આવશે
ખબર નહીં.
પ્રિશા ગાંડી? શું શું નાખ્યું તે મકાઈમાં?
ચીઝ, બટર, પછી પેરી પેરી મસાલો અને મીઠું અને લીંબુ.
થોડા કોથમીર, મરચા બધું નાખી દેવાય.
ના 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 ના, ભેળ નથી બનાવવાની આપણે.
કા તને ભાવે મકાઈ? ભાવે
હા.
તને? ભાવે પ્રિશા મકાઈ?
બહુ બહુ જ.
તો તે દિવસે લંચ બોક્સમાં તો મૂકીને આવી હતી.
ટાઈમ નહોતો. કેટલી બધી હતી.
વશ પણ બતાવો મમ્મા, વશ વશ.